અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા એકસો આઠ કુંડીય ગાયત્રી કર્યું યુગ ઋષિ વેદમૂર્તિના તપોનિષ્ટ પરમપૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્યજી તથા શક્તિ સ્વરૂપા વંદનીય ભગવતીની પ્રેરણા અને સંરક્ષણમાં ગાયત્રી માતાની કૃપાથી સંસ્કારી નગરી વડોદરાના માણેજા ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર માનવ માત્રને દેવતુલ્ય બનાવવા તથા પ્રત્યેક ઘરમાં સ્વર્ગિક પરિસ્થિતિનું નિર્માણ કરી ગૌરવશાલી બનાવવાનું ઉત્તમ કાર્ય થતું હોય છે જે અંતર્ગત ગાયત્રી પરિવાર માણિજા શાખા છેલ્લા બાર વર્ષથી નિયમિત રીતે ગાયત્રી મંત્રનો જપ કરી રહ્યું છે એ સાધનાની પૂર્ણાહુતિમાં એકસો આઠ કુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે એકસો આઠ કુંડીય ગાયત્રી મહાયજ્ઞમાં યુવા સંમેલન મહિલા સંમેલન ગર્ભ સંસ્કાર દીક્ષા સંસ્કાર વિદ્યા આરંભ સંસ્કાર જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે માણેજાના ગાયત્રી પરિવાર દ્વારા એકસો આઠ કુંડીય મહાયજ્ઞના આયોજન પ્રસંગે મોટી સંખ્યામાં મહિલાઓ તથા પુરુષો જોડાયા હતા અને લાભ લીધો હતો ખીલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા ગાયત્રી પરિવારની વિવિધ ગતિવિધિઓના અંતર્ગત એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન વડોદરા શહેરના માણેજા શાખા દ્વારા કરવામાં આવ્યું છે અને આ એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞ રાષ્ટ્ર જાગરણ મહાયજ્ઞ તરીકે શાંતિકુજ હરિદ્વાર દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે યુવાનોમાં રાષ્ટ્રભાવના પ્રેરિત કરાવી શકાય એમને રાષ્ટ્ર વિશેનો પ્રેમ કેવી રીતે જાગૃત કરી શકાય એનો એક મૂળ ઉદ્દેશ છે સાથે સાથે આ સંસ્થાના સ્થાપક એ પણ એક સ્વતંત્ર સેનાની રહી ચૂકેલા પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી હતા એટલે એ રીતે આખા યુવાનોમાં કેવી રીતે એમ પ્રેરણા ભરી શકાય એની સાથે સાથે શહેર વિસ્તારમાં અને આજુબાજુના ગામડા વિસ્તારમાં જે પણ લોકો આનાથી પ્રેરિત કરી શકાય એના મોટા ભાગરૂપે ત્રણ દિવસનું આયોજન હોય અને આજે એનો અંતિમ દિવસ છે અહીંયા નવ દિવસથી લગભગ સાડી ત્રણસોથી ચારસો સાધકોએ રોજ સવારે સાડા ત્રણથી સાત સુધી ગાયત્રી મંત્રના જાપ કરી અને એક ઉર્જા પેદા કરી છે એટલે નવ દિવસનું આયોજનની પણ આજે પૂર્ણાહુતિ છે એટલે સાધનાત્મક અભિયાન આધ્યાત્મક અભિયાનના ભાગરૂપે લોકોમાં જાગૃતિ ફેલાવવાના એક પ્રયત્નના ભાગરૂપે અહીંયા આ મોટું આયોજન હાથ ધરેલું છે જેની અંદર પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી રચિત બત્રીસોથી વધારે પુસ્તકો પછી ગર્ભ સંસ્કાર પંડિત શ્રી રામ શર્મા આચાર્યની જીવન દર્શનની પ્રદર્શની અને વિવિધ પ્રકલ્પો સાથેનું આ એક મોટું આયોજનનું આજે સાધનાત્મક અભિયાનની પૂર્ણાહુતિ સાથે પૂર્ણ થવા જઈ રહી છે એટલે આજે લગભગ સાડી ત્રણસોથી ચારસો સાધકો પણ એમના અભિયાન જે સાધના કરી છે એની પૂર્ણાહુતિ પણ કરશે એવા એક મોટા આયોજન સાથે લગભગ દર વર્ષે દરેક જિલ્લાવાઈ વાઇઝ આવા આયોજનો શાંતિ દ્વારા થતા હોય છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર